નમસ્તે મિત્રો, Rasoi ni Ramjatમાં તમારું સ્વાગત છે. લગ્ન પ્રસંગમાં કોબીજનો સંભારો તો દરેક જણાએ ખાધો જ હશે. તો આજે આપણે લગ્ન પ્રસંગમાં કેટરીંગવાળા બનાવે તેવો જ ખાટો મીઠો ચટપટો આ કોબીનો સંભારો બનાવીશું, જે ફક્ત બે જ મિનિટમાં બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે ગેસ ઉપર એક કડાઈમાં એક મોટી ચમચી જેટલું આપણે તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી રાઈ ઉમેરી રાઈને સરસ આપણે ફૂટવા દેવાની છે. રાઈ ફૂટી જાય એટલે પાંચ ચમચી હિંગ અને અડધી ચમચી હળદર ઉમેરીશું. બરાબર એમાં મિક્સ કરી લઈએ. ત્યાર પછી તેમાં બે નંગ તીખા લીલા મરચાં, અડધું નંગ કેપ્સિકમ અને એક નાની સાઇઝની લાંબી સમારીને ગાજર ઉમેરવાની છે અને બરાબર મિક્સ કરી ફક્ત એક મિનિટ ફાસ્ટ ગેસ પર આપણે એને ચડવા દઈશું. આ જે સંભારો છે આપણે ઓવરકુક નથી કરવાનો હોતો, કાચો પાકો જ રાખવાનો હોય છે. એટલે અહીં બસ એક જ મિનિટ મેં બધું ચડવા દીધું છે. હવે આપણે એમાં કોબીઝ ઉમેરીશું. તો એક નાનો દડો કોબીઝ લઈ ઉપરના બે ચાર પાન કાઢી આખો જ એને ધોઈ લીધો હતો અને પછી પતલું પતલું જુલિયન કટ એને કરી લેવાનું છે. સ્વાદ પ્રમાણે તેમાં મીઠું ઉમેરી દઈશું અને ફક્ત એક મિનિટ આપણે એને પણ ચડવા દઈશું. ટોટલ ફાસ્ટ ગેસ ઉપર આ સંભારાને બસ બે જ મિનિટ આપણે ચડવા દેવાનું છે, જેથી ફાસ્ટ ગેસ હશે તો જે પાણી નીકળે પણ સાથે સાથે બળતું જશે. જો તમે ફાસ્ટ ગેસ નહીં રાખો તો સંભારો તમારો પાણીવાળો બનશે. તો આપણો આ એકદમ ડ્રાય કોબીનો સંભારો તૈયાર છે. છેલ્લે એમાં અડધા નંગ લીંબુનો રસ નીચવી દઈશું. ત્યાર પછી આપણે એક મોટી ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું. ગેસ બંધ કરી થોડા ઝીણા સમારેલા લીલા ધાણા અને દાડમના દાણા ઉમેરી દઈશું. દાડમના દાણા ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે ના હોય તો સ્કીપ કરી શકાય. તો સરસ મિક્સ કરી આ સંભારાને આપણે સર્વ કરી લઈશું. બિલકુલ લગ્ન પ્રસંગમાં બને એવો જ આ સંભારો બન્યો છે. ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. બપોરે દાળ, ભાત, શાક, રોટલી સાથે મેઇન ડિશમાં તમે એને સર્વ કરી શકો છો. જો કોઈ શાક તમને નહીં ભાવતું હોય તો પણ સાથે થોડો આ સંભારો લેશો તો તમે નહીં ભાવતા શાક સાથે પણ બે રોટલી એક્સ્ટ્રા ખાઈ જશો. તો આજની આ રેસીપી જો તમને ગમી હોય તો મારી ચેનલ Rasoi ni Ramjatને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. પાસે રહેલા બેલ બટનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા દરેક આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.